મુંદરા ખાતે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્રારા ગાંધીજયંતિની ઉજવણી. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધનમાં મુંદરા તાલુકા ટીમ ઓફિસર શિરાજભાઈ મલેકે જણાવ્યું હતું કે, દર વર્ષની જેમ 2 ઓક્ટોબરે આપણે ગાંધીજયંતિ ઉજવીએ છીએ, જે માત્ર એક સ્મરણ દિવસ નથી પરંતુ એ દિવસ છે જ્યાં આપણે ગાંધીજીના વિચારો, તેમના આદર્શો અને જીવન મૂલ્યોને યાદ કરીએ છીએ. ગાંધીજીને આપણે રાષ્ટ્રપિતા તરીકે જાણીએ છીએ. તેમણે પોતાના સત્ય, અહિંસા અને અડગ સંકલ્પના માર્ગે ચાલી બ્રિટિશ શાસન સામે ભારતને આઝાદ કરાવ્યું. તેઓ માનતા હતા કે સત્ય એ ઈશ્વર છે અને અહિંસા એ સર્વોત્તમ ધર્મ છે. આ કાર્યક્રમ માનવ અધિકાર સુધાર સંગઠનના જિલ્લા કાર્યાલય મુંદરા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં All India Additional Secretary Shri Saad Azizbhai ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ મુંદ્રા તાલુકાના પ્રમુખ શ્રી સંજયભાઈ થાવર મહેશ્વરીએ કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લાના જનરલ સેક્રેટરી શ્રીમતી પ્રીતિબેન વસંત ડગરા તથા મુંદ્રા તાલુકાના ઉપપ્રમુખ શ્રી કાસમભાઈ ખલીફા, મુંદ્રા તાલુકાના જનરલ સેક્રેટરી શ્રી કલ્પેશભાઈ ધુવા, મુંદ્રા તાલુકાના એરિયા સેક્રેટરી વોરા મુસ્તફા ફકરુદ્દીન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન સભ્ય શ્રી ઇમરાનભાઈ અવાડિયા તેમજ સુઝાનભાઈ અજીજ સાગ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.